કોઈ ખાતાનો દેવ નથી અને કોઈ માંગણે નથી, ખજાને ખોટ નથી પડી, એટલું પડ્યું છે. ગુરુવારે કોઈ આવે ને ભાઈ, ભૂખો મેં જવાય નથી દીધો, નથી ટ્રસ્ટ, નથી કોઈ મારો ફન ફાળો, ક્યાંથી આવે ને એ કોઈને ખબર જ નથી ભાઈ. હે, પણ આ મેલડીના સાનિધ્યની અંદર હું એક મામા કહેતો જાઉં, આના થઈને દેજો ભાઈ. હજી આવા આશીર્વાદ દેવા હે, એવા આશીર્વાદ દેવા હે ભાઈ કે આથી હારા કાર્ય હજી આ સાનિધ્યમાં થશે ભાઈ. સમયને આધીન દેવ છે. સમય ન હોય ત્યાં લગી કાંકરી નથી હલતી. હવે કંઈક સમય આવ્યો. પેલા એક માણસ આવતું હશે, 5 માણસ આવતા હશે, અત્યારે તો ઘણા બધી અહીંયા વસ્તી એવા આવતા હશે ભલા માણસ ત્યાંની માનતા રાખે ને સાચા ભાવથી પૂરું પાડી દેતા. કળયુગના દેવ એટલું બોલી કોઈ ભુવાના ખોળીએ આવીને અમે ખમા કહી અને કામ થાય એવું નથી. લોકોનો વિશ્વાસ છે ને એટલે અમે કામ કરતા આવ્યા છીએ. હું જાહેરમાં બોલું છું ભાઈ, જેને વિશ્વાસ નથી ને મહેન્દ્રસિંહ ત્યાં કાંઈ નથી ભાઈ. મારી નહીં આવે તોય ભલે, કોઈ દેવ દુબળી નથી, આવું હું મામા કહું. પણ આ તો શું છે ખબર, માણા દો રંગી હોય, ઘડીકમાં રંગ ચડતો હોય ને ઘડીકમાં ઉતરતો હોય ભાઈ. એક જગ્યાએ માન સારું થવાનું હોય ને તો બીજો કોક કેવું કે ખબર, ફલાણી જગ્યાએ સારું જોવાય. ભાઈ હું ચાંદિયાનો ધણી બોલું, આ કળિયુગમાં માતા પૂજાણી છે ને, હિન્દુ ધર્મની દેવ છે ને, બધે સારું જ જોવાય છે, ક્યાંય નબળું નથી જોવાતું. હે, પણ માણસનો વિશ્વાસ ખૂટતો હોય ભાઈ. માણસનો વિશ્વાસ કેવો હોય ખબર, રાયના દાણા જેવો. ગાય માતાજી હોય, ગૌ માતાજી હોય, એના શિંગડા ઉપર રાય મૂકો ને તો ન રહે, એ હેઠી પડી જાય. માણાના મન એવા છે ભલા માણા, હેઠા પડી જાય છે ભાઈ. હે, પણ આયા મહેમાનોને ખમા કહું, મારા ભેખને જાજી ખમા કહું, પૈસા તો કાલ દઈ દઉં ભાઈ, પણ આશીર્વાદ દઉં જો પેટ જે કદાચ હાલે ને તેથી માનજો ભેખ કે ચાંદિયાનો કંઈક ધણી બોલ્યો છે કે
મામા વાહ મારી સરકાર.
એ જાહેરમાં કહું છું. અને કદાચ મારા વેણ કદાચ હેઠા પડી જાય ને ક્યાં તો આ મામાને બાર ગામનો સીમાડે વયો ગયો કહેવાય. પણ ખમા એટલે ખમા જ હોય, એમાં બીજી કોઈ વાત જ ન હોય. મારો સાનિધ્ય હોય તોય ભલે ભાઈ, અને બહાર જાઉં છું ને તોય ભલે. હે, પણ શ્રદ્ધાનો વિષય છે ને ભાઈ, ન્યામે દેવ ઢકી ગયા કે માણા ઢકી ગયા છે ભાઈ. પણ કોઈ એમ કે ને કે આમ છે તેમ છે ફલાણું છે કે સત નથી, હું ચાંદિયાનો ધણી બોલું ને તેથી વાત પૂરી કરી દઉં, આવજો મારા સાનિધ્યમાં, જેવું પ્રમાણ જોતું હોય ને એવું માંગી લેજો. જો પેટના પડેલા ન વાંચું તો ચાંદિયાની સરકાર નો કહેવાય. આવી જાજો. એ શું દુઃખ લઈને ઝાડનો કોઈ દેવ નથી, વધાવો દઉં દેવ નથી. જેને જોયું છે ને એને ખબર છે, મારા સાનિધ્યમાં જે આવ્યું છે ને એને ખબર છે. અંધશ્રદ્ધા નથી ફેલાવતો, વેમમાં રાખવા વાળો દેવ નથી. વેમવાળા આવે છે મારા સાનિધ્યમાં. હે, વેમવાળા આવે, પણ એનો વેમ હટાવવાની વાત કરી હોય, કોઈ ડરાવી દીધા હોય ને કે આ કારણ છે ને આમાં જીવ લઈ જાય, ભલામણા કોઈ જગતમાં આ કળિયુગમાં એવું છે નહીં. હે, હું ચાંદિયાનો ધણી બોલી જાઉં ભલા માણા, તેથી જો ભોમાં ભાલા નો મારીને વયો જાઉં તો દેવ નો કહેવાય. હું ચાંદિયાની સરકાર છું ભાઈ.
અને એવી મારી ચાંદલિયાની સરકાર આવી ત્યારે એ મારા મોજીલા રે મામા, તમે આવો મારી હામા, મારા chandoliya vala mama, તમે આવો મારી હામા, તારા દ્વારે આવી મામા વાટું જોતો, તારા ચાંદલીએ આવીને મામા હું રોતો. એ મારા chandoliya vala mama, તમે આવો મારી હામા, તારા દર્શનની વાટલડી મામા જોતો, તારા ચાંદલીએ આવીને મામા હું રોતો. જય મારી ચાંદલિયાની સરકાર, ચાંદલિયાની સરકાર.
Yeah! Yeah! એ મામા, એ મામા,
હા ઉસ્તાદ,
બેટા, આ મંડળે રાત દી કંઈક મહેનત કરી છે. હું ધર્મ આવું ભાળતો હોઈશું, રાત દિવસ મહેનત કરી છે ભાઈ. કોઈને ચિંતા આવી છે કે કાર્ય કેવું જશે કેવું નહીં, માણસને સાચવી શકશું કે નહીં સાચવી કે, પણ આ મેલડી બેઠી ને કે એના મહેમાન થઈને આવ્યા છો ભાઈ, એની માથે ભરોસો રાખજો. અમે તો દેવ બધા ખમા કરવા વાળા જ છીએ, પણ આ બેઠીને કઈ જેમ તેમ નથી. હે, કોઈ એમ કહેતું હોય ને હું આમ કરી નાખું કાળા માથાળા માનવી ભલા માણા, કાંઈ ન થાય હો. હું ચાંદીનો ધણી જાહેરમાં જ બોલીને જાઉં, જાહેરમાં જ મારી વાતું છે. કદાચ મારું મંદિર હોય તોય ભલે, પણ હજી મેલડી શું કહેવાય ને એ અમુકને ખબર નથી કે આ ધર્મ શું છે, આ કળિયુગની દેવ શું છે. ભલા માણા આની વાય કદાચ માણા પડી જાય ને આ તો ખમાની જ દેવ છે, પણ એને છેંછેડાય નહીં, નો માને ને તો બહાર વયું જવાય ભાઈ. અને જેને છંછેડી છે ને એને રેશન કાર્ડમાંથી નામે વૈયા ગયા છે ભાઈ.
મામા
આના ગોટાળા ઉકેલાય નહીં ભલામણા, જો જોનારોય ટૂંકો પડી જાય. હે, આમાં જો જોનારોય ટૂંકો પડી જાય, આના ધોકાનો અવાજ ન હોય સાહેબ. હે, પણ અમે દેવ છે ને, તમારા ભાવ તમારો વિશ્વાસ છે ને, ત્યાં અમે દેવ ખમા કરી રહી છે ભાઈ. ક્યારેક અમારી ત્યાં આવો ને કે એવા પ્રમાણ કોઈ ન જોઈ આવે ને એવાય મળે મારી ત્યાં. ભલામણા પેટની અંદર રાખીને આવવાની વાત. હું કામે આવ્યા ને મહેન્દ્રસિંહ ખબર છે ગુરુવાર બેઠક હોય, શું કામે આવ્યા ભલામણા ખાલી માતાજી જ પૂછું, હાથ પેઢીનો ગોતી લઉં તો હું ચાંદિયાનો ધણી ન કહેવાવ ભલામણા. આ બધા વિશ્વાસુ છે ને એટલે જ મોજ હોય, નકર તો મોજ ન હોય આ મામાને. આમને મોજ ન મળે ભાઈ, વગર પૈસાના વકીલ છે. અમારી ત્યાં તો 18 આલમના કામ કર્યા છે ભાઈ. મારી ત્યાં કોઈ દી રોતો માણા હોય ને ભાઈ, ગુરુવારે બોલો ને હામો ગુરુવાર આવે ને દાંત કાઢતો હોય છે, એવા જ કામ મેં કર્યા છે અને એવા કરવાનો છું, એવા કરવાનો છું. શું કામ કે મેં જોઈ લીધું કળિયુગમાં આમને હું દેવ નથી થયો. મારા ડુંગરે રાત નથી કોઈ હોઈ શકતું, આઈએ કહેતો જાઉં છે. 3 વર્ષ જ સાધુ રહે, ચોથું વર્ષ તો એની રીતે થઈ જાય. પણ આ મેલડીમાનું મંદિર જે અહીંયા તો બહુ આનંદની વાત છે. આવા હિન્દુ ધર્મની અંદર થવું જોઈએ, નકર આપણો ધર્મ વયો જશે ભાઈ. આવું દેવું કહું છું. અમુકને તો એના માતાજીની નથી ખબર, મારી ત્યાં આવે ને ખબર, માતાજી ક્યાં કે હનુમાનજી. ક્યાં વાત મારે કરવી ભાઈ, ક્યાં મારે વાત કરવા જાવી? એ પછી કહું ભલા માણા કે તારા બારોટના ચોપડા ખોલ, ભલા માણા અહીંથી ચાંદલિયાનું ધર્મ બોલું અને જો ભોમાં ભાલા મારીને બેહું ને એમ કહું આ દેવ જો ન કાઢું તો હું ચાંદલિયાની સરકાર ન કહેવાવ.
મારી ચાંદલિયાની સરકાર વગર ગોળીની રાઇફલ કેવા ફૂટે એનો અવાજ નો આવે, વાગે ત્યારે ખબર પડે આ ગોળી ક્યાંથી આવી ગઈ. સાહેબ, કદાચ એ 50 દુશ્મનો ફરતા ફરી વળ્યા હોય અને તમને એમ થઈ જાય કે હવે મરવા સિવાય કઈ આરો નથી, મરવું નક્કી છે, ત્યારે બે આંખ બંધ કરીને મારી ચાંદલિયાની સરકારને યાદ કરો. ભલા માણા કદાચ આમ જો વગર ગોળીની રાઇફલ બનીને જો દુશ્મનના ઘેરામાં ફૂટવા ન મળે ને તો મારી મોરબીના ટીમે મારી ચાંદલિયાની સરકાર.
એ મારા મોજીલા રે મામા, એ તમે આવો મારી હામા, તારા દર્શનની વાટલડી મામા જોતો, તારા ચાંદલીએ બેહીને મામા રોતો. મોજ ફકીરી, મોજ ફકીરી, મોજ ફકીરી. ધોળી ધજાયું મામા, ધોળી રે ધજાયું, ધોળી રે ધજાયું, એ ચાંદલિયા વાળા તારી ધોળી ધજાયું.
ધોળી ધજાયું મામા, ધોળી ધજાયું, chandoliya vala mama ધોળી ધજાયું, ધોળી ધજાયું.
નો જોયો હોય તો કળિયુગમાં જોઈ લેજો મારા ચાંદલિયાની આ આવી સરકાર. એ સાહેબ.